વઢવાણથી અમારે એમનું ગામ. વાહ, અમારે મોજીલા એ બાવો છે, બાવો. કેમ કે પેલા કંટાળી શાહી ને બની પેલા બાજરી વાઢવા આવે ને, ખબર ભાદરવામાં જતા રહી જયંતિ, આ તો છે જ. એવા અમારે ઉસ્તાદ. હવે બાવો પણ આવી આખા ગુજરાતમાં છાવો. એવા અમારે ભારતી મહારાજના ઘેરથી અમારે તારાબા, અમારે વિષ્ણુ મહારાજ, અમારે બધાનું નામ લવરાઈ ગયું છે, વશરામરામ બાપુ, એવા અમારે ઠેસ, અમારે રોણાભાઈ, આ બધાનું નામ તો લવરાઈ સમયની મોન. એટલે બાપુ, બીજું બધું ભૂલતું, મા બાપને મત ભૂલતું, તરવાના આરા ત્રણ જ છે. કિયા કિયા? કર મા બાપની સેવા તો તર, નકર ગાડી લઈને બજારમાં ગોમાં આવીને પછી મર, પછી કુવી તર. કરમ કર, બટાકા વાય, મગફળી વાય, રાયડો વાય, ઘઉં વાય, હગો વાલો દીકરા દીકરીને ટોણા કરીને તર, નકર પછી એમને મર, પછી હાબુ તર, હાથે એટલો સાથે, નકર કોરા કટ. એટલે ત્રણ દાડાથી તરવાના. સુંદર મારે કન્વરભાઈ બોલ્યા ને, યાદ રાખજો, બીજું બધું ભૂલજો પણ મા બાપને મત ભૂલજો. કેમ? હારે અવસર વાલા, એ મારે ઘડી પલકનો મેળો રે, અરે અવસર વાલા, એ ઘડી પલકનો મેળો રે, એ આયો અવસરિયો પાછો એની તો મળે. વાહ, મધ વાહ. એ સરવણ દેવા રાજવી અને તીરથ કરવા જાય રે, સરવણ દેવા રાજવી. એ તીરથ કરવા જાય રે, એ સરવણ સારીખા, સરવણ સારીખા બેટા અને તો મળે. શ્રવણ મા બાપની સેવા કરતો પ્રાણ ગયા હતા. સેવા હે જાતા અહીંયા વારા વારા વચન સતરાનો વચન. અહીંયા થઈને પેપળા માલ છે, અહીંયા હેડ્યા હતા. ભૂમિકા વિહોમો કાઢો, ભાડું માગ્યું હતું કે બેટા શ્રવણ, ભાડું માગ્યું, બુદ્ધિ, બનાસનો નાશ, બુદ્ધિનો નાશ. બાપુ, હા, વખોણ કરું, મોઢે બોલું, માં મને મારું હાથે નાનપણ મોભરે, પણ મોટપમાં નથી મજા, મને કડવી લાગે કાગડા. મજબૂત રાખો માનને, મારું હૈયું રહે નહીં હાથમાં. એ હતું ઝઘડું હતું મારું સુખ તેની સાથમાં. મજબૂત રાખો માનને, મારું હૈયું રહે નહીં હાથમાં. એ હતું ઝઘડું હતું મારું સુખ તેની જાતમાં. મજબૂત થઈ જીવવું, મજબૂત થઈ મારે જીવવું રહ્યું, મારી નૈણ નીંદ નહીં આવતી. મા પાદર ઘુમાવે પદમણી, તું યાદ મુજને આવતી રે, મારી યાદ મુજને યાદ આવતી. માં, માં તો માં, બીજા વગડાના વા. ખારી દવા માં પીવે, બાળકને પછી પાવે. માને તાવ દરિયો કળતર બળતર કોઈ નથી, પણ ખારી પેલી જનિતા પીવે અને બાપ પાડાને પાવે એમ પૈ નાખે, સાહ પાવે. અને એની જાડી ભાષામાં શું કે લખમણ, જાડી ભાષામાં શું કે છે? બાપ જેડાનો શું વકો છો આ? જો કે દશા કેવી આવી, બાપ જેડાનો હાફ. માં તો ગોડા માળવો. એક ભાઈ કે માં.